એપીએમસીની ચૂંટણી મામલે જિલ્લા ભાજપ પ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું છે. એપીએમસીની ચૂંટણીમાં ઘીના ઠામમાં ઘી ઠરશે તેવું નિવેદન ગિરીશ રાજગોરનું સામે આવ્યું છે. ચૂંટણી ન થાય ત્યાં સુધી જૂથબંધી ન કહેવાય. જૂથવાદની વાત વિપક્ષ દ્વારા મીડિયામાં વહેતી મુકાઈ છે તેવું નિવેદન સામે આવ્યું છે.
પાર્ટીની રણનીતિ જે પાર્ટીના જેટલા કાર્યકર્તાઓ હશે એ અમે યાદી જોઈ અને આગળની રણનીતિ નક્કી કરીશું. પરંતુ આફ્ટર ઓલ ઘીના ઠામમાં ઘી રહેશે. આ ટૂંકીને ટચ વાત.
પ્રમુખશ્રી, ત્રણ જૂથ ભાજપના જ કહી શકાય કે હાલમાં મેદાને છે, તો શું ચૂંટણી યોજાશે કે?
ભાજપના જૂથ ના કહી શકાય. ઉમેદવારી પત્ર ભરાય અને જ્યાં સુધી નક્કી ના થાય, પાર્ટી નક્કી ના કરે ત્યાં સુધી બધાનો અધિકાર છે, એટલે કોઈ જૂથ ના કહેવાય અને બધા લોકો ભરી શકે. જ્યારે પછી ફોર્મ પાછા ખેંચાય અને ચૂંટણી થાય, જો અંદર અંદર થાય કંઈ, તો તમે એવું જૂથ કહી શકો કે ભાજપમાં અંદર કહી શકો. બાકી આવું છે જ નહીં કશું. આ મીડિયાની અને લોકોની અને કોંગ્રેસની હવા ઉડાડેલી જે મીડિયામાં ફરતી થઈ છે.